તો હાલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે એરંડામાં દવા છાંટવાની છે, જે પોપટી મચ્છીના હિસાબે કોકડ આવે છે એની. તો કઈ કઈ દવા છાંટવી છે એ તમામ માહિતી તમને દેવાની છે. તો મિત્રો, ચેનલમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના નવા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. તો પહેલાં તમને હું આપણે એરંડા બતાવું કેવા એરંડા છે અને પછી તમને દવા બતાવું આપણે કઈ દવા છાંટવી છે. તો મિત્રો, આપણે પોપટી મચ્છી બહુ છે અને આ વર્ષે એરંડાનું મોડું વાવેતર છે, તો પાછેતરું વાવેતરના હિસાબે કોકડને બહુ પ્રોબ્લેમ છે. તો આપણે આજે કોકડની દવા છાંટવી છે. તો ચાલો તમને બતાવું કઈ દવા છાંટવી છે અને એરંડા કેવા છે એ પણ તમને બતાવું. તો મિત્રો, આપણે એરંડા આવા થઈ ગયા છે જે કપાસમાં વાવેલા હતા એ. આમ એરંડા સારા જ છે પણ કોકડ બહુ છે એટલે આપણે આજે દવા છાંટવી છે. તો તમને બતાવું કેવું થીપ્સનું નુકસાન છે. જો આપણે એરંડાને આવી રીતના કાળા પાન થઈ જાય છે અને સુકાઈ જાય છે આ થીપ્સના હિસાબે, અને આપણે આમાં આજે દવા છાંટવાની છે. તો આવું નુકસાન થાય તો મિત્રો આપણે ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડે, આ જે કાંઈ ફૂટ હોય એ સુકાઈ જાય છે.
તો મિત્રો, આ જે એરડા છે આપણે કપાસમાં વચ્ચે વાવ્યા હતા ભડદામાં, એ આવા થઈ ગયા છે. કપાસમાં આપણે આંતરપાક એરડાનો કર્યો હતો, તો એ આવા એરડા આપણે થઈ ગયા છે. અને કપા આપણે જોયું હતું તમે, કાઢી નાખ્યો, રોટર મારી દીધું હતું એમાં ડાયરેક્ટ. તો આજે આપણે આમાં દવા છાંટવાની છે. અમુક લીલી પોપટી અને ચૂસિયા મચ્છી છે અને આપણી ફૂટ છે આવી કાળી થઈ જાય છે. તો આપણે આજે દવા છાંટવાની છે. તો કઈ દવા છે એ તમને બતાવીશ અને પછી એનું કેવું રિઝલ્ટ આવે છે એ પણ બતાવીશ. જો આવી જે ફૂટું હોય એ કાળી થઈ જાય છે આપણી અને પાંદડી પણ કાળી થઈ જાય છે. તો એરડા આપણા મસ્ત થઈ ગયા છે અને 3 પિયત પછી આપ્યા છે આપણે. જુઓ, તમે જોઈ શકો છો. તો આગળ આપણે કઈ દવા છે એ બધું બતાવશું અને પછીના વિડીયોમાં કેવું કે એનું રિઝલ્ટ આવ્યું એ પણ બતાવશું. તો આપણી ચેનલમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, દવામાં આપણે આ જે A to Z દવા છે એ છાંટવી છે.
એ આપણે કથીરી, થીપ્સ અને કોકડ પાંદડાની હોય તો એના માટેની દવા છે. બાયો પ્રોડક્ટ છે, કાંઈ ટેકનિકલ નથી લખેલું. તો આ A to Z અને એની સાથે આપણે આ મોનોકોટો જે કહેવાય એ મોનો દવા નાખવી છે. તો મોનોનું માપ આપણે નાખશું 30 ml અને આ જે A to Z છે એ 25 ml નાખીશું. તો બંને દવા આપણે પંપમાં નાખી અને એનો છંટકાવ કરવી છે. તો આગળ આપણે બીજા વિડીયોમાં બતાવશું કે આનું કેવું રિઝલ્ટ છે. તો આપણે ગમે ત્યારે છાંટવી હોય તો તમને પણ ઉપયોગી થશે મિત્રો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો મળતા રહે, નવી નવી માહિતી મળતી રહે મિત્રો.
તો મિત્રો, આપણે આજે કપાસમાં આંતરપાક તરીકે એરંડા વાવ્યા હતા, એ તમે જોયા, બહુ સરસ થઈ ગયા છે એરંડા. અને આજે આપણે આમાં કોકડ જેવું છે એટલે ચૂસિયાની દવા છાંટવી છે, પોપટી મચ્છી છે અંદર, તો A to Z અને મોનોકોટો એ બંને દવા આપણે મિશ્ર કરીને છાંટવી છે. તો એ તમે જોયું. અને મિત્રો, આ જે મચ્છીને એવું રહે, કોકડ આપણા ઉત્પાદનમાં ઘણું બધું નુકસાન કરે છે, એટલે દવા જરૂરથી છાંટી દેવી જોઈએ. અને ઓણા પાસોતરા એરડા છે એટલે કોકડની બહુ જ તકલીફ છે, માટે આપણે દવા આજે છાંટવી છે. તો આપણો કેવું રિઝલ્ટ આવે છે, કેવા એરડા થાય છે એ પછી આગળના વિડીયોમાં બતાવશું મિત્રો. તો જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો પછી મળીશું કોઈક નવા વિડીયો સાથે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.